મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે અને અમે આ ગયા છીએ આ મગફળીના ત્રીજા ખળામાં જ. આજે મગફળી કાઢવા માટે હલર આવેલું છે. હલર એટલે મશીન છે, મગફળી કાઢે એ રીતે. જુઓ, તમારા ખેતરમાં આવી ગયું છે અને અત્યારે અમે દાડિયા મજદૂરને બધા આવી ગયા છે અને જો પાથરા પણ અમે કાલ ફેરવી નાખ્યા હતા ને તો અહીંયા ખળી કરીને બીજી ખળીએ વૈયા ગયા છે. તો અમે બધા પણ જાવી છે અને આજે આ આપણે બધું કાઢી નાખવાનું છે. આ છેલ્લું ખેતર છે તો મગફળીનો અહીંથી બધું ખતમ, અહીંથી પછી હવે ડુંગળીનો વારો આવશે. તો હાલો, આવા હલર સલું થાય ને એવા વિડીયો હું તમને બતાવું આગળનો.
આ કોઈ નથી ના મને કોઈ કાંઈ બધું ખોલ્યું, કાંઈ મને એક કલાક હાથમાં ન આવ્યું. આખી વોલ્ડી
આપણે સલાખત લાટ હતા.
આખી વોલ્ડી બધું મેં ખોલ્યું.
ચાલુ કરી દીધું છે. આ ગાહડી બાંધવા માંડ્યા બધા.
તો જુઓ, હલર ચાલુ કરી દીધું છે અમે અને જો બધા ગાહડીઓ અંબાવા માંડ્યા છે અને હલરની માથે ચડી ગયા છે અને અહીંયા અમે કાંધું કાઢવી છે. અને અહીંયા જો મગફળીનો ઢગલો થઈ ગયો છે કેટલો બધો, એટલું પડું કાઢી નાખ્યું છે અને આગળ જોયો છે ને એટલામાંથી મગફળી હતી બધી. જો આ બધી મગફળી એટલામાંથી છે, એટલું કાઢ્યું છે મમ્મીએ. અને જો આ બધું કાઢી નાખ્યું છે અને હું જાઉં છું કાંધે. છા હવે છા આવી ગઈ તો ચા નાસ્તો કરી લેવી. હા, જો બ્લાંગ જો પાછા ચડી ગયા છે ચા પીને બધાય. હવે ચા પી લીધી અને બધા જો કામે વળગી ગયા છે. અને હવે જો આ આટલો ભાગ આખો નીકળી ગયો છે, તો આ આખો નીકળી ગયો, હવે આપણે બીજા ખળે જવાનું છે. આ જો આ મગફળી છે, આ આટલા આ ખળે આટલી મગફળી નીકળી છે, આટલો ઢગલો થયો છે આ ખળેથી. અને જો મગફળી બહુ સારી નીકળી છે, આ ખળે બહુ મોટો ઢગલો થયો છે મગફળી. તો ચાલો હવે ઓલા ખળે જાવી અમે. જો આ ખળે તો ગાહડિયું ને એવું બધું બાંધી દીધું છે અને હું જો બેસી ગઈ છું અને આ બધા મજદૂર પણ બેસી ગયા છે. અને જો હલર આવી ગયું છે હવે આ ખળે, તો હલર અહીં મૂકવાનું છે. હવે જો હલર મૂકી દીધું છે, ગોઠવાઈ ગયું છે અને ગાહડી બાંધીને હવે બધા ઊભા છે.
આ કીધા બેન.
હવે બધા સલાખાને એવું બધું પાથરે છે. જુઓ, સલાખાને એવું બધું પથરાવા માંડ્યું છે અને ઉપર પણ ચડી ગયા છે હલરની ઉપર ને હલરની હેરખે. તો હવે અમારું હલર ચાલુ થઈ ગયું, હું આવી ગઈ છું કાંધામાં પાછી. જો અને ઉપર જવો ત્રણ ઓરાવાળા છે.
અને આ ભાગમાં જો એટલું કાઢી નાખ્યું છે અને હવે જો છેલ્લે થોડુંક એવું છે બાકી, અને આ સાઈડ છે થોડુંક બાકી. અને હું જો તમને દેખાશું કાંધું કાઢું છું ઈ હું કાંધું કાઢું છું. હું કાંધું કાંધામાં છું એટલે એમાં મગફળી આવે ને એ બધી અલગ પાડું છું ને હું સારોલું બધું અલગ નાખું છું. જો આમાં જો આવા આ છે ને સારોલું એમાં મગફળી છે. તો હાલો હવે આ ખડું પણ નીકળી ગયું છે ને અહીંયા મગફળીનો ઢગલો થઈ જશે ને જો આખું ખેતર હવે અમારું ખાલી થઈ ગયું. અને હવે બધા મજદૂર ઊભા છે, જુઓ તમે. અને આ છે માલનો નીરાવ. તો જુઓ અહીંયા મગફળીનો ઢગલો છે. જો અહીંયા તેવડો મોટો મગફળીનો ઢગલો થયો છે. જો મગફળી કેવી સારી છે, જો ભરાવની પણ બહુ સારી છે. હવે તો જો આખું પડું ખાલી કરી નાખ્યું છે અમે. જો અહીં બધા મજદૂર જો હવે જાય છે, તો હું તે હવે જાઉં. જો અમે તો બધા મજદૂર હવે ભાગ્યા છે ને અમારે પૂરું પૂરું આખું ત્રીજું ખેતર લેવાઈ ગયું. જો ખતમ થઈ ગયું આજથી. આજથી મગફળીનું કામ ખતમ ને હવે અમે પણ જાવી છે ઘરે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક કમેન્ટ જરૂરથી કરી દેજો કે મગફળીમાં કેવું છે એમ. તો મગફળી તમને ભાવતી હોય, ગમતી હોય તો કમેન્ટ જરૂરથી કરી દેજો. Bye bye.